કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય, દ્વારિકાધીશની જય. હોળી રસિયાનું સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું કે ડાકોરમાં ઉડે રે ગુલાલ, ખેલે છે હોળી રંગ રસિયો, એ સરસ સુંદર કીર્તન છે. જો મારું કીર્તન તમને ગમે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. ડાકોરમાં ઉડે રે ગુલાલ, ખેલે છે હોરી રંગ રસિયો. ડાકોરમાં ઉડે રે ગુલાલ, ખેલે છે હોરી રંગ રસિયો. રણછોડના રંગ્યા છે બે ગાલ, ખેલે છે હોરી રંગ રસિયો. ફાગણની પૂનમનો મેરો ભરાય છે, ઉડે છે અબીલ ગુલાલ, ખેલે છે હોરી રંગ રસિયો. ડાકોરમાં ઉડે રે ગુલાલ, ખેલે છે હોરી રંગ રસિયો. દોરી ધજાઓ લઈને આવ્યા સૌ ચાલતા, નાચી રહ્યા છે નાના બાળ, ખેલે છે હોરી રંગ રસિયો. ડાકોરમાં ઉડે રે ગુલાલ, ખેલે છે હોરી રંગ રસિયો. ભક્તિની મસ્તીમાં નર નારી માલતા, રણછોડનો બોલે જય જયકાર, ખેલે છે હોરી રંગ રસિયો. ડાકોરમાં ઉડે રે ગુલાલ, ખેલે છે હોરી રંગ રસિયો. કેસરીયો રંગ ભરી છાટે પિચકારી, જોવા મળે છે એનો તાલ, ખેલે છે હોરી રંગ રસિયો. ડાકોરમાં ઉડે રે ગુલાલ, ખેલે છે હોરી રંગ રસિયો. વસંત બિહારી મીઠું મીઠું હસે, મંડળના હૈયાનો હાર, ખેલે છે હોરી રંગ રસિયો. સખીઓના હૈયાનો હાર, ખેલે છે હોરી રંગ રસિયો. ડાકોરમાં ઉડે રે ગુલાલ, ખેલે છે હોરી રંગ રસિયો. રણછોડના રંગ્યા છે બે ગાલ, ખેલે છે હોરી રંગ રસિયો. ડાકોરમાં ઉડે રે ગુલાલ, ખેલે છે હોરી રંગ રસિયો. કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય, ઉમિયા માતની જય.